આપ જોઈ રહ્યા છો Spark Todaynews. સમાચાર ઝાલોદથી મળી રહ્યા છે. આખરે ક્યાં સુધી ગરીબ પ્રજાને છેતરવામાં આવશે? વાત છે દાહોદ જિલ્લાની તેમજ તાલુકા વિસ્તારના ગ્રામ્ય વિસ્તારની. ગરીબ પ્રજાને આપવામાં આવતું સસ્તા અનાજની દુકાનના પુરવઠો કોણ ચાઉ કરી જાય છે તે એક મોટો પ્રશ્નાર્થ છે. ઝાલોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ચાલતા સસ્તા અનાજની દુકાનોમાં પુરવઠો બારોબાર વેચાણ થતો હોય તેવા લોકમુખે ચર્ચા પણ છે. એક રાષ્ટ્ર એક રેશન કાર્ડ, તેમ છતાં હજુ સુધી અનેક રેશન કાર્ડ ધારકોને અનાજ મળતું જ નથી. ઝાલોદ તાલુકામાં ગ્રાહકોને મળવાપાત્ર પૂરતું અનાજ આપવામાં નથી આવતું. બીજી બાજુ જે પુરવઠો આપવામાં આવે છે તે બારોબાર વેચી દેવામાં આવે છે. ગ્રાહકોનું સસ્તા અનાજની ગેરરીતિ ક્યારે અટકાશે? સસ્તા અનાજની જે વાસ્તવિકતા છે મિત્રો, તેવામાં કેમ પગલાં લેવામાં નથી આવતા? આવા ઇસમોનું લાયસન્સ કેમ રદ નથી થતું? તેવો પણ એક પ્રશ્નાર્થ ઊભો થયો છે.